સુરત શહેરમાં આવેલ યોગી ચોક વિસ્તારમાં આવેલી સૂર્યોદય એજ્યુકેશનના બાર વિદ્યાર્થીઓને એ વન ગ્રેડ પ્રાપ્ત થયો છે. તો વિદ્યાર્થીઓમાં જીનલ ઝાલાવાડિયા, દયાળા રિદ્ધિ અને ટાઢાણી હર્ષને અનુક્રમે પ્રથમ ત્રણમાં સ્થાન મળ્યું હતું. ત્યારે વિદ્યાર્થીઓએ કહ્યું હતું કે રોજે રોજની મહેનત અને ધાર્યું પરિણામ અપાવે છે. જ્યારે સંચાલક મેહુલ બાબરિયાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને સ્માર્ટ રીતે તૈયાર કરવામાં આવતી હતી, જેનું આ પરિણામ છે. તો ઝાલાવાડિયા જીનલ વિજયભાઈને પ્રથમ ક્રમ મળ્યો છે. તો જીનલે વન ગ્રેડ મળ્યો છે. જીનલે કહ્યું હતું કે હું રોજની આઠ કલાકની વધુ મહેનત કરતી હતી. રોજની મહેનત અને પેપર સોલ્વ કરવાની કાળજી શિક્ષકો કરાવતા હોવાથી આજે આ પરિણામ મળ્યું છે.
આપનો પરિચય?
મારું નામ મેહુલ બાબરિયા, અ, હું સૂર્યોદય એજ્યુકેશન યોગી ચોકનો અ, સંચાલક.
આજે કેવા પ્રકારનું પરિણામ આવ્યું છે અને કેટલા વિદ્યાર્થીઓએ તમારે ત્યાંથી બાજી મારી?
અ, દર વર્ષે અમારી સંસ્થા સૂર્યોદય એજ્યુકેશન યોગી ચોક વિસ્તારમાં જનરલી પ્રથમ નંબર ઉપર જ હોય, પણ આ વર્ષે પણ અમારા વિદ્યાર્થીઓએ ખૂબ જ મહેનત કરી અને અમારી સંસ્થાને સતત ને સતત આગળ રાખવાનો પ્રયત્ન કરેલો છે. જેમાં ટોટલ બાર એ વનની અંદર ટોટલ બાર વિદ્યાર્થીઓ અને છત્રીસ વિદ્યાર્થીઓ એ ટુની અંદર છે. એટલે કે જોવા જઈએ ને તો ટોટલ પંચાણુંની એવરેજ સંખ્યાની અંદર અડધાથી વધારે વિદ્યાર્થીઓ ટોટલ એ વન અને એ ટુની અંદર આવેલા છે, જ્યાં યોગી ચોક વિસ્તારમાં સર્વશ્રેષ્ઠ પરિણામ છે અમારું.
આ ઓલ ઓવર આટલું સરસ પરિણામ આવવા પાછળ ખાસ એવું શું તમે કરાવો છો કે આટલું સરસ આવે?
સૌથી મહત્વનું છે કે અમારા વિદ્યાર્થીઓ અહીંયા હાર્ડવર્ક નહીં પણ સ્માર્ટ વર્ક ઉપર કામ કરે છે. અને મોદી સાહેબનું જે સપનું છે કે સ્કિલ india, તો અમારી સંસ્થામાં બાળકોને એજ્યુકેશનની સાથે ઘણા ઘણા બધી પ્રકારની સ્કિલ પણ આપવામાં આવે છે, જેથી બાળકોને માત્ર ને માત્ર ટકા માટે નહીં પણ ભવિષ્યમાં આવનારા ભવિષ્યની અંદર ટકી શકે એવું એજ્યુકેશન અમે આપવામાં આવે છે, જેના કારણે સ્માર્ટ વર્ક સાથે વિદ્યાર્થીઓ એની અંદર પ્રાપ્ત થયા છે, જે અમારા માટે ગર્વની વાત છે.
મારું નામ નાકરાણી નેન્સી શૈલેષભાઈ છે.
આજે કેવા પ્રકારનું તમારું રિઝલ્ટ આવ્યું છે?
મારે નેવું પોઈન્ટ સત્યાસી ટકા પર્સન્ટાઇલ નેવું નવ્વાણું પોઈન્ટ ત્રણ ટકા છે.
શું એવું ખાસ ધ્યાન રાખ્યું હતું કે આટલા સારા પરિણામ?
જ્યારે હું મારા માતા પિતાનો ચહેરો જોતી અને સૂર્યોદય પરિવારના શિક્ષકો જે મારી માટે આટલી મહેનત કરતા, તો અંદરથી જ એવું થયું હતું કે હવે મહેનત કરવી જોઈએ.
માતા પિતા શું કરે છે કે એવું તમને થયું કે કંઈક કરવું છે તમારા માતા પિતા?
પિતા લુમ્સમાં નોકરી કરે છે અને માતા ઘરે શોપ ચલાવે છે.
આગળનું ડ્રીમ્સ, આગળનો ગોલ?
મારો ફ્યુચર ગોલ છે એક પ્રોફેસર બનવાનો.
તારું નામ?
મારું નામ ટાઢાણી યશ પ્રવીણભાઈ છે.
હર્ષભાઈ, કેવી રીતની મહેનત રહી અને કેટલું રિઝલ્ટ આવ્યું છે?
મારું રિઝલ્ટ બાણું પોઈન્ટ એકોતેર છે અને મારે પર્સન્ટેજ નવ્વાણું પોઈન્ટ એંસી છે અને સાઠ છે. અને મારે આખો વર્ષમાં જે પણ મહેનત કરી છે તે સૂર્યોદયને શ્રેય જાય છે અને મારા માતા પિતા અને બધા જ સાહેબોને.
કેટલા દિવસની રોજની કેટલી મહેનત કરતા અને શું શું એવું ન કરતા?
દિવસની સાતથી આઠ કલાકની મહેનત હતી ને જેને કારણે આમ બહાર જવાનું ઓછું અને રિઝલ્ટ વધારે સારું આવતું.
સોશિયલ media નો કેવો ઉપયોગ કરતા?
સોશિયલ media નો ઉપયોગ થતો, પણ એક્ઝામ સમયે થોડોક ઓછો હતો.
ઓકે, અને શું કહેવા માંગશો તમારી જેમ બીજાને સફળતા મેળવવી હોય તો?
મારી જેમ બીજાને સફળતા મેળવવી હોય તો બધાને આખું વર્ષ મહેનત કરવી પડે, છેલ્લે છેલ્લે ભેગું કરી તો કંઈ ન થાય.
એટલે કે તમે કેવી રીતના મહેનત કરતા, નોટ્સ કઈ અલગ બનાવતા, શું સ્ટ્રેટેજી શું હતી?
સ્ટ્રેટેજી કે જે પેપર લખવાની રીત આવે, અક્ષર અક્ષર બહુ સારા રાખવાનું, પેપર લખવાની સ્ટાઇલ હતી તે અલગ હતી.
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.